આ મારો આઠ દિશાનો જો નાન્યારો કામ એટલું મહા મહિનો આવ્યો, કામ એટલું ભરાઈ ગયું આવે ને એટલી જ વાર છે. આજ તો એના છે ને વાવ ખોખરો કરી નાખો. ઉષા ઘાસા વગીનો વિયો ગયો. લે આઠ દિશાની વાત છે. એ બાપા, એ બાપા, બાપા, એલા પણ હું છે ઈ તો ભાઈ કીવાનો બાબા બાબા સોઈટો હતી. બોલ તો ખરો કાંઈ.
તમારો માણા પપ્પુ આવી ગયો.
હે
કા આવી ગયો ને? મેં નતું કીધું? હવે પાછું મારું નામ નહીં દેતો હો, નકર ઈ મારી હારે તીખો થાય ને હું જાઉં કેતો ને પાછો.
એ હારું,
બાબા,
ક્યાં મરી જતો તું?
પણ મારો શું કામ કુંભના મેળામાં જો?
ના કોમને બેડે જો તે મને કીધું હોત તો હું તને ન લઈ જાત. એલા ડોબા, તારી કરતા તો ઓલા પથુન પદુ હારા એમ.
ઈ તો જાલી હારા છે, કાયમ કાયમ તમારા ગાળિયા કરી જાય ને.
પણ ઈ ભલેની ગાળિયા કરી જાય, પણ છે ને સુખ દુઃખ માં આવે જ હોય અને કોઈ દી એકેનો સાથ ન છોડે, સમજો? અને તું મને આ એકલો રજાવતો મૂકીને વયો ગયો ઈ તને ખબર છે?
પણ હું તો મેળામાં ફરવા ગયો.
તમે ફરવા જતો નાન્યા રેવાય ને લાગ ઉડાઈ રહેવું તું તારે.
પણ નાન્યા કેમ રહેવું બાબા? ના હારો હારો ખાઈ ગયા, પેટમાં ગડબડ થઈ ગયો.
તું એ પણ હારી પટલો ગડબડ કરીને આવ્યો. એક કામ કર, તું ગામમાં જઈ ને કે મને હક નહીં લેવા દે, આખું વાતાવરણ ખરાબ કરી નાખ્યું. દાદા દવા લઈ આય.
હારો. લે, કેમ પથુભાઈ તમે એકલા અહીંયા ઉભા?
લે
પદુભાઈ ક્યાં?
જો પપ્પુભાઈ, એનું નામ મારે મોઢે નહીં લેતા હો.
લે કેમ કઈ છું?
થાય જ ને, અમારા બેયને પૈસા ઘટતા હા, બરોબર?
હા હા
ભરવાના હતા ને એક જગ્યાએ, અમે બે પંદરસો પંદરસો રૂપિયા કાઢ્યા, બરોબર? એમાં બે હજાર તો ભરી દીધા, બરોબર? હવે હજાર રૂપિયાનો પદુભાઈ હિસાબ જ ને આપતા, બોલો.
બોલો લ્યો, હું તમારી વાત કરવી. હમણાં મારા કના બાબા તમારા બેના એવા વખાણ કરતા એવા વખાણ કરતા, ઓલું શું કહેવાય, માઇન્ડ બ્લોવિંગ. એ કે ભાઈ ઈ બે તો જીવન સાથીની જેમ એક એનો સાથ ન મૂકે, ને તમે તો ફૈયા હાટો થી અબોલા કરીને બેઠા. બોલો લ્યો,
પણ પપ્પુભાઈ એને હિસાબ તો આપવો જોવે ને.
આથી પણ તમારા હિસાબ જ જોવે ને. કાંઈ વાંધો નહીં, તમ તમારે હાલો આપડે આપડી વાડીએ આગળ હું અહીંથી પદુભાઈ ને ગોતતા આવું, બરોબર? હાલો
કાંઈ વાંધો નહીં.
લે, કેમ પદુભાઈ હું છું?
અરે વાહ પપ્પુભાઈ, તમે વી આવ્યા એમ ને?
બસ હો પદુભાઈ, તમે વાત ફેરવવાની કોશિશ ન કરતા, હું છું ને એ કહો.
કઈ નહીં પપ્પુભાઈ, આ તો ખાલી એકલો હતો ને એટલે કંટાળો આવતો, બીજું કઈ નથી.
બસ પદુભાઈ બસ, તમે વાત છુપાવવાની કોશિશ ન કરતા, મને બધી ખબર છે. તમે હાલો મારી વાડીએ, ત્યાં મેં પતુભાઈને બોલાવેલા છે, બરોબર? હાલો.
હા લ્યો, હવે મારે નિરાશ થઈ ગઈ. મારો માણા આવી ગયો ને એટલે એટલે તને દવા લેવા નતો મોકલ્યો તે હજી ઠમકારા બોલાવા.
પણ બાબા હું દવા લેવા જાતો પણ ત્યાં ઓલા કેળામાં ઓલી વખાણેલી ખીચડી દાઢે સોટી.
કેમ વખાણેલી ખીચડી દાઢે સોટી એટલે તું કેવા હું માગા?
તમે ઓલા બે ની વાત નહોતા કરતા, ઈ બે પૈસા હાટુ થઈને બાયતા. બોલો લ્યો, હવે પૈસા હાટુ થઈને એકા બીજાને અમે એકા બીજાનું નામ નહીં લેવાતું. બોલો લ્યો,
આ લે લે, એવડું મોટું બાજા
તો
તો એ પણ છે ક્યાં બે?
ઈ હમણાં આવતા આ જો આયલા આવે જો.
લે
બોલો બાબા, શું હતું?
લે, આવો આવો મોટા માણસો, મહાન હસ્તીઓ. હું તો એલા તમારા એટલા વખાણ કરતો હો, એટલા વખાણ કરતો હો કે એટલું હોય ને તો એકા બીજી વગીના ખાધા વગીના ન રે અને કોઈ દી જુદા ન પડે. ભલે ગમે એવા ગાળિયા કરે પણ મન નોખા પણ જીવ એક.
પણ બાબા,
બસ બસ, મારે તમારા બે માઇલી એક નું કાંઈ નથી સાંભળવું. એટલે હું તો તમારા વખાણ કરતો હો કે આ કૃષ્ણ સુદામા જેવી જોડી એટલું એટલું હોય તો એકાબીજીને મૂકીને ખાઈ દે. હે, અને તમે એટલા ફજ્જા હાટું થઈને તમે બાંધીને બેઠા, તમને શરમ લાગવી જોઈએ. મારો તમને શરમ થાય કે નહીં થતી? એટલે હું તો વખાણ કરી કરીને થાકી ગયો કે ભલે ગમે એવા ગાળિયા કરે પણ જોડી એટલે એની દોસ્તી એટલે દોસ્તી. હે જાતો પેલા કાગળિયા લઈએ આપણી મિલકતના વેચીને એને પૈસા જોતા એટલા લઈ લ્યો. એ તો એલા ભાઈબંધ છો કે બિસ્કીટ એમ કહો. હે જા એલા લેતો જા, હજી ઊભો હતી. આ તંબુરા જેવા મોઢા કરીને હું તમે ઊભા એમ.
પણ હું બાબા ક્યાં પૈસા નું કઉ છું, પણ એને હિસાબ તો આપવો પડે ને.
હમ કેમ એલા, આને કેમ હિસાબ તે નો આપ્યો?
જવા દો ને બાબા, એમાં હું હિસાબ આપવો?
હમ
જોયું બાબા, આમ છે આખી વાત.
હમ આ તેલમાં જ તેલ નહીં, જે ગોટાળો પડ્યો ને એ આયા જ પડ્યો છે. એટલે હિસાબ તો દેવો પડે ને એમ.
તો તમારે સાંભળવું છે ને હું કર્યું મેં?
ઓ
ઓલા પછોડાના ભાઈ હતા નહીં કેમ? હજાર રૂપિયા મારી કીને લઈ ઉછીના લઈ ગયા. કેદું ના હજી દેવા નહીં આવ્યો. એકલા આવી જાત મારે હે. હાથમાં આવે તો એના ટાટિયા ભાંગી નાખવાના હે આખલે. ના ના એવું નહીં કરતા, ઈ મારો ભાઈબંધ જ છે. આલ્યો આ હજાર રૂપિયા તમે એને ન કેતા મેં દીધા. કાંઈ વાંધો નહીં. જોયું, અહીંયા વાપરા તમે હજાર રૂપિયા.
તો પણ તમારે મને વાત તો કરવી જોઈએ ને પદુભાઈ.
આમાં હું વાત કરવી પથુભાઈ? આમાં જો મેં વાત કરી હોય ને તો કાલે સવારે એમ કીને ઉભા રહે કે ભાઈબંધીમાં ગણતરી કરી.
ત્યાં હજાર રૂપિયા ક્યાં વાપર્યા એ બોલ.
જવા દો ની બાબા, હવે હું આમાં વાત કરવી?
બસ વાત તો કરવી પડે ને, જાવા ક્યાં નહીં દે. આ શું બોલ, ક્યાં વાપર્યા હજાર રૂપિયા?
તો તમારે સાંભળવું જ છે એમ ને બાબા?
હા,
તો સાંભળો.
પથુભાઈ, તમે જે મને ઓલો લગન પૂરતી પહેરવા હાટું પોંચી આપી છે ને, એ તો ચેક પડી ગઈ.
હા હમ કાંઈ વાંધો નહીં પદુભાઈ, એ આમથી ખોટી જ હતી. એ જે પોશી હતી ને પદુભાઈ, એ ખોટી નહોતી, હાચી હતી. અને આ મારે હજાર રૂપિયા લેણું છું ને એ એનું છું.
અરે ભલા માણા, તમે એકાબીજીને વાત કરવી જોઈએ. ભાઈબંધોમાં એટલે એવી વાત હોય ને તો એકાબીજીને કરવી પડે. અને જો આ વાત કરી હોત ને તો આ ગેરસમજણ ઊભી ન થાત, સમજ્યા તમે? એટલે વાત કરવી જોઈએ. તમે એટલી વાતને તમે કવડી મોટી કરીને બેઠા અને આ શોખવટ ન થઈ હોત તો આ જિંદગી ભરના તમે જુદા પડી જાત. અને તમે બે તંબુરા જેવા મોઢા કરીને ઊભા છો, પણ હવે ગળે તો મળો બે. ઘડીક ન જાળવી એકો એમ ખરા ટાણે ખેલ કરીને બેઠો બોલો.